આગામી પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સૂર્ય નમસ્કાર કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં યોજાવાનો છે, જે અંતર્ગત bharuch જિલ્લામાં પણ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના અનુસંધાને જિલ્લા કલેક્ટર તુષાર સેમરા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના જેપી કોલેજ અને શુલ્ક તીર્થ ખાતે યોજાનાર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોને જોડાવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી હતી.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા ડિસેમ્બર અને જાન્યુઆરી આ બે મહિના દરમિયાન સૂર્ય નમસ્કારને પ્રમોટ કરવા, લોકો સૂર્ય નમસ્કારને એડોપ્ટ કરે એવા અને યોગને ઓવરઓલ એડોપ્ટ કરે એવા એક શુભ આશયથી આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ આ બે મહિના હાથ ધરવામાં આવ્યો, જેની અંદર ગ્રામ પંચાયતથી લઈ તાલુકાથી લઈ અને જિલ્લા લેવલની સ્પર્ધાઓ થઈ, જેમાંથી વિવિધ સ્પર્ધકો એમાં ભાગ લીધા અને તેઓને રેન્કિંગથી મૂલવવામાં પણ આવ્યા. હવે રાજ્ય લેવલની પણ સ્પર્ધા થાય છે અને રાજ્ય લેવલના પણ જે વિનર્સ બનશે એનું પણ એક આખું ફેલિસિટેશન થવાનું છે. આગળ જતા પહેલી તારીખે ફર્સ્ટ જાન્યુઆરીએ મોઢેરા ખાતે આપણે આ એક કાર્યક્રમ થવાનો છે અને એની પેરેલલ ભરૂચમાં બે કાર્યક્રમો થશે, જેપી કોલેજમાં અને શુક્લતીર્થ ખાતે. શુક્લતીર્થમાં આઇકોનિક પ્લેસ તરીકેનો ઇવેન્ટ ત્યાં થવાનો છે અને જેપી કોલેજમાં આપણો રેગ્યુલર પ્રોગ્રામ થવાનો છે. અને આ દિવસે સરકાર એક વર્લ્ડ રેકોર્ડ પણ એક સાથે સૌથી વધારે સૂર્ય નમસ્કારનો બનાવવાની છે. હું ભરૂચના નાગરિકોને આપના માધ્યમથી હું વિનંતી કરું છું, આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે જોડાય, જોડાય જ ખરા, એની સાથે સાથે આપણે યોગને અને સૂર્ય નમસ્કારને આપણી લાઈફસ્ટાઈલનો હિસ્સો બનાવીએ, આપણા રોજિંદી દિનચર્યાનો હિસ્સો બનાવીએ અને ખૂબ હેલ્ધી જીવન આપણે વિતાવીએ. Thank you. Gujarat.